નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ 26/8/2025થી આટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, 65 પ્લસના પેન્શનરો ખાસ વિડીયો જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની રહેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો મોદી સરકારના કર્મચારીઓને સરકાર તરફથી પગાર વધારાનો ડબલ બોનસ મળવા જઈ રહ્યું છે. તો કર્મચારીઓના પગારમાં વધારાથી સરકારના લાખો લોકોને ફાયદો થશે. તો સરકારે આ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો કર્મચારીઓની રાહનો અંત હવે આવવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોદી સરકારની જે કેન્દ્ર સરકાર છે તેના કર્મચારીઓ તેમજ પેન્શનરોને હવે ડબલ પગાર વધારો મળવા જઈ રહ્યો છે. તો ખાસ કરીને કર્મચારીઓના પગારમાં વધારાથી સરકારના જે લાખો લોકો એટલે કે કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેને ફાયદો થવાનો છે. તો સરકારે આ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે અને કર્મચારીઓની રાહનો અંત હવે ટૂંક સમયમાં જ આવવાનો છે મિત્રો. તો વાત કરીએ તો પગાર પેન્શન વધારો એ કોઈ પણ કર્મચારીઓ માટે સૌથી ખુશીની ક્ષણ છે. તો પગાર વધારાથી ઉત્તર પ્રદેશના લાખો કર્મચારીઓને ફાયદો થશે. તો કર્મચારીઓને ટૂંક સમયમાં ઉત્તર પ્રદેશ સરકાર તરફથી પગાર વધારાનો લાભ મળવાનો છે. તો મોદી સરકાર તરફથી કર્મચારીઓને ટૂંક સમયમાં પગાર વધારાનો બેવડું બોનસ મળવા જઈ રહ્યું છે. તો ચાલો આ સમાચારમાં આ વિશે વિગતવાર જાણીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ બનાવે છે અને અત્યાર સુધીમાં 7 પગાર પંચની રચના કરવામાં આવી છે અને હવે આઠમા પગાર પંચ અંગે કર્મચારીઓમાં ઉત્સાહ છે. તો આઠમું પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે અને કર્મચારીઓને આશા છે કે આઠમું પગાર પંચ 2026માં લાગુ થઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ બનાવતી હોય છે અને અત્યાર સુધીમાં પગાર પંચની વાત કરીએ તો ટોટલ 7 પગાર પંચ લાગુ થઈ ગયા છે અને હવે આગામી પગાર પંચ આઠમું પગાર પંચ જે લાગુ થવા જઈ રહ્યું છે અને તેને જોઈને કર્મચારીઓ તેમજ પેન્શનરોમાં ભારે ઉત્સાહ પણ છે. તો આઠમું પગાર પંચ લાગુ થતાં કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં મોટો વધારો થશે. તેની સાથે કર્મચારીઓને આશા છે કે આઠમું પગાર પંચ 2026માં લાગુ થઈ શકે છે.
ત્યારબાદ વાત કરીએ તો ડીએ અંગે એક મોટી અપડેટ આવી છે. તો હવે કર્મચારીઓ માટે સારા સમાચાર છે. તો મળતી માહિતી મુજબ દિવાળી પહેલાં મોદી સરકાર તેમના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ આપી શકે છે. તો માર્ચમાં કર્મચારીઓના ડીએમાં 2%નો વધારો કરવામાં આવ્યો હતો અને જુલાઈ ડિસેમ્બર 2025ના સમયગાળા માટે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો થવાની સંભાવના છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને દિવાળી પહેલાં કેન્દ્રની મોદી સરકાર અને રાજ્ય સરકારો પોતાના જે લાખો કર્મચારીઓ અને પેન્શનરો છે તેમને એક મોટી ભેટ આપવા જઈ રહ્યા છે, કારણ કે માર્ચમાં જે ડીએમાં માત્ર 2%નો વધારો થયો હતો અને હવે આ જુલાઈ ડિસેમ્બર 2025ના જે સમયગાળા માટે મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે તેમાં ખાસ કરીને 3%નો વધારો થવાની ધારણા છે. તો હાલમાં કર્મચારીઓ અને પેન્શનરોના ડીએની વાત કરીએ તો ડીએ હાલમાં 55% છે અને જો સૂચિત વધારો થાય છે તો તે વધીને 58% થઈ શકે છે. તો રિપોર્ટ અનુસાર જુલાઈના ડીએ અંગે પણ સરકાર તરફથી મોટો વધારો થવાની એક શક્યતા છે મિત્રો. તો વાત કરીએ તો 58% સુધી આ વખતના જે ડીએ વધારામાં ડીએ થઈ શકે છે. તો જુલાઈના ડીએ અંગે સરકાર તરફથી એક મોટો એવો વધારો થવાની પણ શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓનો પગાર કેટલો હશે? તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો એવી અપેક્ષા છે કે આઠમા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારીઓના પગારમાં 34%નો વધારો થઈ શકે છે. તો જેના કારણે કર્મચારીઓની આવકમાં વધારો થશે. તો હવે જુલાઈનો ડીએ વધારો સાતમા પગાર પંચ હેઠળનો જે છેલ્લો વધારો હોઈ શકે છે. તો આના કારણે કર્મચારીઓને મોદી સરકાર તરફથી પગાર વધારાનો ડબલ બોનસ મળી શકે છે. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ જે હવે ટૂંક સમયમાં લાગુ થવા જઈ રહ્યું છે તે અને આજે જુલાઈનો ડીએ વધારો છે તે બેની ભેટોને લઈને કર્મચારીઓ અને પેન્શનરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.